જય ભારત, જય હિન્દ. મિત્રો, આપણે કહીએ છીએ કે ભક્તિ વિશે વાત કરીએ, તમે દરેક કોમમાં વાત કરો ને મિત્રો, એને જોણ્યા વિના આપણને કશું મેળ પડે એવો નથી. અમુક કહેતા હોય છે કે લગન લગન વસ્તુ શું છે એ પણ તમે જાણો. લગન વસ્તુ એવી છે, પેલાવાળી વાત છે કે ડુંગરા દૂરથી રળિયામણા હોય, નજીક જો એટલે પથરા લાગે. પણ એમ આપણે જે કોઈ કહીએ કે જે કોઈ લક્ષ્ય આપણે આવું છે, ભક્તિ વિશેનું છે, ભક્તિ પર સાહેબ એકમાં રહેજો ને, સાહેબ દુઃખ આવે ને તો મને કૂતરો કહીને રોટલો નાખજો, એક એકાંત રહેજો અને જિંદગીમાં કોઈનું ખોટું ના કરતા સારું થાય જ કરજો. કોઈ દાડો જિંદગીની અંદર દુઃખ જેવો વારો નહીં આવે. ન કે તમે રાખશો મનમાં મેલ, રાખશો મનમાં મેલ અને પહેરશો ધોળા લુગડા, એના હાટે કોઈ મેળ પડે એવો નહીં. ભગવાને હોશિયાર છે, કોઈ છેતરાય એવો નથી, જેટલાય છેતરવા ફરે છે, બરાબર. એટલે મારું કહેવાનો મતલબ એ રહ્યો છે મિત્રો કે સારું થાય તો આનંદ કરવો, ના થાય તો જય સદારામ બાપા બોલજો. અને મિત્રો, આ વિડીયો આગળના આગળ ખૂબ શેર કરજો, આગળ વધારજો, ફોલો અપ કરજો, લાઈક આપજો. અને આપણો દીકરો મોની કોઈ કશું ના કરો તો તમારા મા બાપની સેવા કરજો. આપણને ફોલો નહીં કરો ચાલશે, શેર કરજો અને કશું જ નહીં કરો ચાલે, પણ તમારા મા બાપની સેવા કરજો અને જય સદારામ બાપા બોલજો. જય ભારત, જય હિન્દ, જય માતાજી.